જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 29 જૂનને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1100 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ સામેથી ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
1, 2, 3, 4, 5, 6, 54, 1, 2, 3, 4, 5, 6, 12, 13, 18, 20, 22, 24, 23, 32, 34, 47, 48, 50, 54, 50, એક જોઈ લો, એક
હાલો, સુપર આવશે.
54, 50 હાકી નાખો. 51, 52, 54, 58, 60, 62, 60, 54, 60, 54, આ તો પૂરું થવાનું. પછી આમ ફરી જાવ. કાંઈ વાંધો ના, કરીને જ આવી. 60, 67, 68, 68, 68.
5468 રૂપિયા સુપરમાલ.
53, 18 જ છે. મારે જઈને કાંઈ પ્રસંગમાં જવું.
ઓ સુરભાઈ, 5369 રૂપિયા મીડિયમ સુપરમાલ.
પાંચ કે લે?
5,000 રૂપિયા હોય જ છે ને ખરા, ઈ પડ્યું રે એમને.
પાંચ છે હાલ ને.
લાવો ત્રણ વાર કર.
એક.
તો પછી કાંઈ નહીં, આપણે ક્યાં વેચવું છે? આપણે 500 કઈ નથી, આપણે 500 નથી વેચવું.
નબળો માલ પાલો 5000 રૂપિયા પૂરા.
આપણને ખબર છે કે એને ખપે એમ નથી, એટલે આપણે ખપીએ.
હાલો રામ રામ, મારા મારા છે.
5370 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલો, હનાળા આ સુપર આવશે ભાઈ.
2032, 36, 52.
હાલો હાલો, એમાં કાંઈ ન ઘટે.
એકાશી બાર એકાણું બાવન 91 52 ને
5291 ભાઈ, કરી દે રીધી સીધી.
5291 રૂપિયા મીડિયમ સુપરમાલ, નેચરલી મોઇશ્ચરાઇઝ સાથે.
કોના છે? આના છે કોઈલાના?
78, બાબુલાલ 80, 81, 81.
એટલે ખાંસો કાઢી નાખો હવે, એટલે ભાવ પડે.
55.
હા, બસ એમ.
અંબિકા બે નંબર મારજો.
5500 રૂપિયા પૂરા. સુપરમાલ, જાડો દાણો, મુસળીવાળો માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ચોપનમાં થઈ જાય 54. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, અઢાર, ચોપન, 31, 32, 35, 35,
5470 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 5000 રૂપિયાથી લઈને 5500 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે થોડું સારું બજાર જોવા મળી રહ્યું છે.